બોટાદ ખાતે આશરે નવ લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો બોટાદ ખાતે આરટીઓની કચેરી પાછળની સાઈડમાં વિવિધ ગુનામાં પકડાયેલ આશરે નવ લાખ જેટલા દારૂની બોટલોનો આજે નાશ કરવામાં આવ્યો હતો જેમાં ઇંગ્લિશ દારૂ તથા બિયર તથા અન્ય નશાકારક દવાઓ મળી કુલ આશરે નવ લાખની કિંમતના દારૂનો નાશ કરવામાં આવ્યો છે આ પોલીસ દ્વારા પકડાયેલ દારૂની બોટલ માંગ બોટાદની કુલ બાવીસો વીસ બોટલ જે બોટાદ પોલીસ દ્વારા પકડાયેલ તથા ગઢડા ડસાની પાંચસો એક્યાસી બોટલ મળી કુલ કિંમત રૂપિયા આશરે નવ લાખની કિંમતના દારૂનો નાશ કરવામાં આવ્યો છે આ કામગીરીમાં બોટાદના ડીવાયએસપી તથા પોલીસ સ્ટાફ તથા મામલતદાર તથા સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા આ બોટાદ પોલીસ દ્વારા જે ગેરકાયદેસર આઈ એમએફએલ છે તે પકડવામાં આવતો હોય છે તેના મુદ્દામાલ નાશની જે પ્રક્રિયા છે તે કરવામાં આવતી હોય છે આ મુદ્દામાલની નાશની પ્રક્રિયા દરમિયાન બોટાદ ટાઉનના કુલ ઓગણચાલીસ જેટલા ગુના અને ઢસાના બે ગુનાઓમાં પકડાયેલ કુલ બાવીસસો જેટલા ટાઉનની બોટલ્સ અને પાંચસો એક્યાસી જેટલી ઢસા પોલીસ સ્ટેશનના ગુનાનો મુદ્દામાલ છે તેનો નાશ કરવામાં આવ્યો છે જેની કિંમત આશરે નવ એક લાખ રૂપિયા જેટલી છે તે કાર્યવાહી આજે અન્ય એજન્સીઓની હાજરીમાં તથા સરકારના તંત્રની હાજરીમાં કરવામાં આવેલ છે આ નશાકારકગીરી એમાં વિવિધ બોટલો એમાં કઈ કઈ વસ્તુ આ જે આઈએમએફએલ છે તે કહી શકાય અને જે ગેરકાયદેસર રીતે પકડાયેલો હોય છે